તો ચાલો આપણે આજે બનાવીશું leftovar roti કે ભાખરીમાંથી ફ્રેન્કી. તો ઘરમાં જે બી સબ્જી અવેલેબલ હોય ને એનાથી આપણે બનાવી શકીએ છીએ. તો સન્ડે હતો તો છોકરાનો બ્રેકફાસ્ટ મારે બની ગયો. સેટરડે મારે સાંજે વધી હતી તો બોઇલ પોટેટો કરી લીધા છે, એને મેં મેશ કર્યા છે. એમાં મીઠું એડ કર્યું છે, સાથે લાલ મરચું પાવડર, સાથે ધાણા જીરું, ગરમ મસાલો અને ધાણા એડ કરવાના. બધું મિક્સ કરી દેવાનું છે. તો આ બ્રેકફાસ્ટ પણ રેડી થઈ જશે. તમે સાંજે ડિનરમાં પણ બનાવી શકો છો અને છોકરાઓના લંચ બોક્સમાં પણ તમે આપી શકો છો. હવે જે મારી ભાખરી વધી છે એમાં હું કેચઅપ લગાવી દઈશ આ રીતે. તમે આખી રોટલીમાં પણ લગાવી શકો છો આ રીતે. હવે જે ફિલિંગ કર્યું એ એડ કરવાનું. આ રીતે આપણે એને સ્પ્રેડ કરી દેવાનું. ધાણાની ચટણી થોડી એડ કરીશું. તમારે ભાવતી હોય એ પ્રમાણે બધું ઓછું વધતું તમારે એડ કરવાનું. સાથે ડુંગળીની સ્લાઇસ એડ કરીશ, સાથે કોબીજ એડ કરીશ. તમારે ટામેટું એડ કરવું હોય તો પણ થાય. તો તમને ખબર નહીં હોય ફ્રેન્ડ્સ કદાચ કે સાંજની વધેલી ભાખરી કે રોટલીમાં આપણે સવારે ખાઈએ બ્રેકફાસ્ટમાં તો એમાં ખૂબ જ પ્રમાણમાં B12 હોય છે. તો એ ભાખરી આપણે વધી હોય તો ખાવી જ જોઈએ ચા સાથે કે આ રીતે કંઈ બનાવીને. ચીઝ એડ કરીશું. તમારે ચીઝ ના એડ કરવું હોય તો ટોટલી ઓપ્શનલ. હવે એક તવી લઈશું, એમાં હું butter એડ કરીશ. અને નોનસ્ટિકમાં તો તમે butter કે ઓઇલ એડ ના કરો તો પણ સરસ એવું થઈ જાય છે. પણ બાળકોને આપણે આપીએ કિડ્સને તો butter એ લોકોને ખૂબ જ ભાવતું હોય છે. એને ક્રિસ્પી થતાં લગીને આપણે શેકાવા દેવાનું છે. તમારે વધારે ક્રિસ્પી ના ખાવું હોય તો તમારે થોડું ઓછું શેકવાનું. આવી રીતે ફોલ્ડ કરી દઈશું આપણે. બસ તમે જોઈ શકો છો આપણી ભાખરી એવી સરસ ફ્રેન્કી આપણી ક્રિસ્પી થઈ ગઈ છે. આપણે એને આવી રીતે પ્રેસ કરી અને બંને સાઈડથી સરસ એવી ક્રિસ્પી કરીશું. તો રેડી છે ફ્રેન્કી આપણી leftovar rotiમાંથી. તમે જોઈ શકો છો ટેસ્ટમાં તો બહુ જ ફાઇન લાગે છે. કટ કરીશું. Thank you so much.